તો હે ગાઈસ, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આપણે ગાઈસ લેપટોપ લઈને બેઠા છે, કારણ કે આપણી જોડે બી એમ્પ્લીફાયર છે ગાડીના, તે કનેક્ટ કર્યા છે. આ બુફર વગાડીએ છે, ડેન્જર વાગે છે ગાઈસ, મજા આવી ગઈ. તો ચલો વગાડીએ, તો તમને સંભળાઈએ. તો અમે આ બાજુ નિલેશ આડો પડ્યો, આ બાજુ રવિરાજ પ્લેયર પર સોંગ વગાડે છે. અને ગાઈસ આપણે બુફરને સ્પીકર કનેક્ટ કર્યું છે, આરવી એમ્પ્લીફાયર. અને આ બાજુ રવિરાજ વગાડે છે પ્લેયરમાં, એ મિક્સિંગ કરે છે અને આ આડો પડી રહ્યો છે. કોમ હે આડો પડ્યો. શીખ શીખ પણ શીખાલા રવિરાજ વગાડતો. તો ગાઈસ ચલો પછી આપણે નહીં ધોઈને ગામડે જવાનું છે, તો ગામડે જઈને મળીએ હવે તમને. તો વરસાદ પણ રોકાઈ ગયો છે, એટલે આપણે થોડી વારમાં નીકળીએ. અને અત્યારે વાગ્યા છે ગાઈસ 12:18 થઈ છે, એટલે 3-4 વાગ્યા પછી આપણે ગામડે જવાનું ગોઠવીએ. તો ચલો થોડી વારમાં મળીએ હવે તમને. તો ચલો મળીએ. આગળ બુફરો ખસી ગયો. કોણ આવ્યો? અરે બુફર તો કેવું થાય બાપુ? તો ફાઇનલી ગાઈસ આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાંજના 4:44, તમે દેખી શકો છો. અને ગાઈસ આપણે બે થેલા પેક કરી દીધા છે. તો ચલો નીકળીએ હવે ગામડે. અને શાકભાજી પણ લઈ લીધી છે. મમ્મીએ કીધું કે શાકભાજી બી ચાલતો આવજે, તું રહેવાનો હોય, એટલે આપણે થોડાક દિવસ રહેવાના છે. તો કોરું, ફુલેવર, વાલોર, લીલા મરચાં અને ભીંડા, રીંગણ, અને ગલકા એવું બધું સામાન લીધું છે, શાકભાજી. તો ચાલો હવે જઈએ ગામડે. તો ચલો પેટ્રોલ ભરાઈને નીકળીએ હવે ગામડે જવા માટે. પછી રાત થઈ જશે તો મજા નહીં આવે. વરસાદ બી રોકાઈ રહ્યો છે એટલે સારું છે. તો ચલો નીકળીએ, બહુ વરસાદ ચાલુ થઈ જશે તો મજા નહીં આવે. તો ફાઇનલી ગાઈસ, હવે મેં ગામડે જવા નીકળું છું. હું જમીન નથી આવતો. તો ચલો આપણે સામાન બધું લઈ લીધું છે, પોટલું અને બે કે બે વસ્તુ લઈ લીધું છે. તો ગાઈસ ચલો હવે આપણે ગામડે જઈને મળીએ, વ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે વાતાવરણ પણ અત્યારે સારું છે. તો વરસાદ પડે એની પહેલાં ભાગીએ.
ફટાફટ જઈએ.
ઓકે,
એ પાછું નહીં આવી જશે.
નહીં આવવાનો. તો ફાઇનલી ગાઈસ મેં ગામડે આવી ગયો છું ફર્સ્ટ ક્લાસ. અને <laughs> ગાઈસ ગાડી ફસાઈ ગઈ છે ખેતરની મહી. અને હે ચાયડો ઓહ, અને વાર બાર કપાય ભાઈ, ધીમે ને ધીમે ને ફાટશે.
ચાયડો. ચાયડો કે આને ખેતર ને.
આ બીજું એક હશે જો બટાકા, પછી ખોપરેલની બોટલ હશે. તો
નહીં, ખોપરે બોટલ નહીં.
હા થયેલા આ ચાનમાં પહેલી. આ ગાઈસ અમારો ભાઈ છે, ઓળખતા હશો કદાચ. તો ચલો હવે આપણે જૂના ઘરે જઈએ. બાઇક મૂકી દઈએ આ કીચડમાં હી, એ જાય છે ઘરે. તો ચલો ગાડી મૂકી દઈએ હવે જૂના ઘરે. તો ગાઈસ આપણે જૂના ઘરે બાઇક મૂકી દીધી છે. તો હવે ચલો જઈએ હવે ઘરે, આપણા નવા ઘરે. આવું કંઈક લોકેશન છે, તમને ખબર જ છે. તો ફાઇનલી ગાઈસ મેં ઘરે પહોંચી ગયો છું, મારા ઘરે ગામડે. તો ભાઈ એકલો જ છે, આવી તો નહીં. એટલે અંધારું અંધારું કરી રાખ્યું
લાઈટ નહીં.
હે, ખોટો આવી ગયો.
લાઈટ નહીં મિલતા ઇધર.
અને ગાઈસ મેં શાકભાજી લાવ્યો છું. એ ભાઈ બધું કમ્પ્લીટ કરે છે. કઈ જાય થઈ ગયું, હું આવ્યો એટલે થઈ ગયું.
થઈ ગયું. તો થઈ જ જાય.
આ આયુ બી કમ્પ્લીટ કરી દેજો બધું.
ઓ.
ઓકે,
ઓ.
હું બનાવું હું અત્યારે,
જે કે
હું પણ
શાકભાજીમાં
બનાવી દે ગમે તે. જો ફુલેવર છે, કોરું છે, વાલોળ છે, ગલકા છે, ભીંડા છે.
ભીંડા બગડે ને ભીંડા બનાવીએ.
આવડે
હમ.
એટલે તો બનાવી દો, મને તો ભૂખ લાગી ડેન્સર. કશું ખાવાનું નહીં?
પતી ગયું.
તો ગાઈસ ચલો મોઢું બોઢું ધોઈ કાઢીએ, કારણ કે રસ્તામાં છે ને દળ એટલો બધો ઉડે છે ને તો મોઢું કારું કારું થઈ જાય છે. પણ મારા પ્લેસમાં તો થોડું વ્હાઈટ દીખ. ઓ ઉજાલા ઉજાલા હો ગયા ગાઈસ. ના ના ના, આવું નહીં, ખાલી મોઢું વોઢું ધોઈ કાઢો. તો ચલો નહીં કાઢી, ઓ સોરી, મોઢું વોઢું ધોઈ કાઢ્યા પછી મળીએ તમને. ઋત્વિક પગી
હમ.
મળ્યા ગાઈસ, ચલો થોડી દેર કે બાદ. ત્યાં સુધી મારો ભાઈ બોલ બોલ કઈ કરા ગલકું.
અને ગલકું કે
હો, લાઈટ આવી ગઈ ગાઈસ. આ ગેસના બોટલ છે, ખાલી છે કે ભરેલા છે?
એક ખાલી છે, બીજો અડધા માં અડધો.
ઓકે, તો ગાઈસ આ આપણા ગાઈસ હાલોલથી ખાટલો લઈ આવ્યા, તમને ખબર જ છે. દર તો જોવડે. તો ગાઈસ ચલો ફ્રેશ બેસ થઈને પછી મળીએ તમને આગળ. તો ફાઇનલી ગાઈસ ખાવા બનાવી દીધું છે. મેં નહીં ગાઈસ, આજે તો મારા ભાઈએ બનાવ્યું છે. શું અહીં દેખી શકો છો તમે, મારા ભાઈ ખાવા બનાવે છે દાળ ભાત. આ છે ગાઈસ દાળ. એટલે પાણી વધારે નાખી દીધું.
નહીં, પાણી વધારે.
હે?
નહીં વધારે.
તો શું છે?
દાળ છે.
દાળ છે. અને ગાઈસ આમાં છે ભાત. ઓહો, ઉકાલા ઉકાલ, જોજો બરી ના જાય.
ના બર.
ના બરે. તો ગાઈસ ચલો આ બાજુ ભાઈ બનાવે છે દાળ ભાત, બની જાય એટલે ખાઈ લઈએ. અને આ છે રસોડું. ઓકે,
હમ.
તો ચલો ખાવા બની જાય એટલે ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. અને આ બાજુ ગાઈસ મારા મમ્મીને કોઈ દાડો વ્લોગ મેં નહીં લેતો, પણ આજે લઉં છું. મારા મમ્મી જોડો લઈને બધા ફરફર કરે છે. અને ગાઈસ મારા પપ્પા ગયા છે બહાર, એટલે ટૂંક સમયમાં આવે એટલે વિડીયો બનાવીશ, તમને બતાવીશ. ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે તમે તમારા પપ્પા બતાવો એમ. તો પપ્પા કંપનીના કામથી ગયા છે બહાર, આવે એટલે આપણે બનાવશું વ્લોગ એમની જોડે. ઓકે, તો ચલો મળીએ હવે થોડી વારમાં. રાત બી બહુ પડી ગઈ છે અને અત્યારે વાગ્યા છે ગાઈસ રાતના 8:13, 8:15 થયા છે ગાઈસ. તો ચલો થોડી વારમાં મળીએ હવે તમને. તો ગાઈસ મેં ભયું ખાવા બેસી ગયા છે. અને ગાઈસ આ બાજુ મમ્મી, અમે ત્રણ જણ ખાવા બેસી ગયા છે ગાઈસ દાળ ભાત. તો ચલો ખાઈ લઈએ દાળ ભાત, પછી મળે. કેવું કમ્પ્લીટ આવે?
હવ.
તું બી મસ્ત આવું છું. તો ગાઈસ ચલો દાળ ભાત ખાઈ લઈએ. તો ફાઇનલી ગાઈસ અમે જમી લીધું છે દાળ ભાત ફર્સ્ટ ક્લાસ ને હવે આડા પડ્યા છીએ. મસ્ત પાંચ પર પંખો ચાલે છે ને આ બાજુ ભયું એ ગાઈસ અંદર ઊંઘ, એ અંદર ઊંઘશે અને મેં ઊંઘીશ. અને પેલું કૂતરું ભોકે ના લઈને
એ તો બોક્યા બોક્યા કરે.
હે ભોક્યા કરે. તો ગાઈસ આ પંખો ફરે. તો ચલો હવે સુઈ જઈએ, પછી મળીએ થોડી વારમાં. તો ગાઈસ અમારા ઘરમાં સાપ નીકળ્યો, એ અંધારું થઈ ગયું. ખખડાય એ પાછું મય બેઠો, હલતોય નહીં. આ શું છે? આ નોનચુક
દોરો.
દોરો છે.
બસ રે નહીં હાલતો.
બાજુવાળી રૂમે કઈ રીતે બેઠેલો?
ખબર નહીં, ટાંકાની ટોપ રાઈટ ઉપર થોડો ખાંચો હતો ને અંદર હતો.
શું ટાંકાની?
ઉપરની જમણી સાઈડ.
એમ બોલ ને, બહુ પાછી ઇંગ્લિશ બોલે તું.